અમારો ભત્રીજો એક ખોવાઈ ગયો હતો. એનું નામ સંજયભાઈ મનુભાઈ રાઠોડ. એ એના મોહારમાં સણસોલી ગામમાં રહેતો હતો અને પછી એ સાસરીમાં એની વહુને તેડવા માટે દલોલી ગામ આવ્યો. પછી બપોરના સમયે અમને અગિયાર વાગ્યાના સમયે એવી વાત મળી કે છોકરો મળતો નથી સાસરીમાં આવ્યા પછી. હવે ત્યાંથી ક્યાં ગુમ થયો એ ખબર નહીં. પછી અમે શોધખોળ ચાલુ કરી, મારો ભત્રીજો થાય તે શોધખોળ ચાલુ કરતાં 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 રાત પડી ગઈ. પછી અમારા વ્યક્તિઓ ખોરતા હતા, એમાં એક બાઇક જોઈ લીધું કે બાઇક કહેશે પડ્યું છે, તો અમે બાઇક ખોરવા ગયા, તે બાઇક આ નીકળ્યું અમારે એ છોકરાનું જ તે. પછી ત્યાં બધી શોધખોળ ચાલુ કરી, શકના આધારે બાઇક ત્યાં પડ્યું છે એટલે કંઈ કંઈ કોઈ છે એમ. પછી અમે એ જગ્યા ઉપર બધી શોધખોળ કરી જોયું, પછી એ જગ્યા ઉપર જ એ છોકરાની અમારા ડેડ બોડી મળી અને પછી પોલીસ સ્ટેશનમાં જાણ કરી અમે અને પછી સાહેબને એ બધા આવ્યા. પછી પોલીસ સ્ટેશન અહીંયા આગળ સરકારી દવાખાનામાં તારાપુર લાવ્યા, રિપોર્ટ બધા લખાયા, એ કર્યા. હવે આ કોણ ગુનેગાર હોય એ અમને ખ્યાલ નથી, એટલે એ ગુનેગાર ન મળે અને એમને સજા થાય જે જે વ્યક્તિ હોય એવી અમારી જિલ્લામાં તાલુકામાં સાહેબોને બધાને અમારી અપીલ છે. જય ભારત.